રાજકોટ મહાપાલિકાના તત્કાલીન સિટી ઇજનેર અલ્પના મિત્રાને ત્યાં વિજિલન્સની તપાસનો મામલો સામે આવ્યો છે, જેને લઈને મહાપાલિકાના કમિશનર ડીપી દેસાઈની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ. તેમાં મહાપાલિકાના કમિશનર ડીપી દેસાઈનું નિવેદન સામે આવ્યું છે અને ફાઇલો નિકાલની કામગીરી દરમિયાન મહાપાલિકાની ફાઇલો મળી આવી હતી અને 40 જેટલી ફાઇલો તેમના ઘરે હતી. ઉપરાંત મેજરમેન્ટ બુક પણ મળી આવી. તેમાં કોણ ફાઇલો લઈ ગયું તે બાબતે તપાસ હાથ ધરવામાં આવશે અને જે વિભાગનો ચાર્જ સંભાળતા હતા તે વિભાગની ફાઇલો હતી અને ફાઇલો લઈ જવાનો હેતુ શું હતો તે અંગે તપાસ કરવામાં આવશે અને તપાસ બાદ જે અધિકારીઓ ગુનેગાર જણાશે તેમના વિરુદ્ધ કાર્યવાહી થશે તેમ કમિશનર ડીપી દેસાઈએ જણાવ્યું હતું.
તપાસ છે તે કરી, શું હેતુ હતો અને શું શું કહેશો આને લઈને?
ગઈકાલે સાંજે અમને એક એવી માહિતી મળેલી હતી કે તમારા જે નિવૃત્ત અધિકારી છે તેઓના ઘરે એ ફાઇલો નિકાલ માટેની કંઈક કાર્યવાહી ચાલુ રહી છે. એટલે જેવી માહિતી મળી એટલે અમે તરત જ આ ઘટનામાં સત્ય શું છે એ જાણી શકાય, ઊંડાણપૂર્વક તપાસ થઈ શકે એટલા માટે મહાનગરપાલિકાની જે વિજિલન્સ શાખા છે એ વિજિલન્સ અધિકારી એના માધ્યમથી અમે એક ટીમ મોકલેલી હતી તેઓના ઘરે, અને આવી જો કોઈ મહાનગરપાલિકાના કાર્યને લગતી કોઈ ફાઇલો એમના ઘરે મળી આવે છે કે કેમ એની તપાસ હાથ ધરેલી હતી. ત્યારે ટીમ અમારી ગઈ ત્યારે અમને જાણવા મળ્યું કે હા, આવી મહાનગરપાલિકાના કામોને લગતી એન્જિનિયરિંગ શાખાને લગતી ફાઇલો ત્યાં પડેલી હતી. એટલે અમારી ટીમે ગઈકાલે લગભગ મોડી રાત સુધી એની તપાસ કરેલી હતી અને જે વહીવટી પ્રક્રિયાઓ હાથ ધરવાની હોય એ વહીવટી પ્રક્રિયા હાથ ધરેલી છે.